એક તો નેતા અને હાથમાં પિસ્તોલ હોય, લગ્નનો પ્રસંગ હોય તો વટ તો હોવાનો જ ને. બસ નેતાજીએ વટમાં ને વટમાં પિસ્તોલ કાઢી હવામાં ધડાધડ ગોળીબાર કર્યો અને પછી કંઈક એવું થયું કે સાહેબ સીધા જ પહોંચી ગયા જેલના સળિયા પાછળ.
લગ્ન પ્રસંગ હોય, ડીજે વાગતું હોય, મિત્રો ભેગા થયા હોય અને હાથમાં પિસ્તોલ હોય એટલે બીજું જોઈએ શું? એમાંય પાછા નેતાજી હોય એટલે શેખી તો મારવી જ પડે ને. લોકોમાં પોતાનો વટ પાડવા અને ભપકો બતાવવા ભાજપના નેતાજી ભાન ભૂલ્યા અને હવામાં ધડાધડ 3 રાઉન્ડ ફાયરિંગ કરી દીધું. જોકે એ પછી પિસ્તોલ મૂકવા જતા 2 રાઉન્ડ મિસ ફાયર થયા, જેમાં 2 યુવકને ગોળી વાગતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. સુરતમાં ભપકામાં ભાજપ નેતા ભૂલ્યા ભાન, શેખી મારવા નેતાજીનો હવામાં ગોળીબાર. નેતાજીને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. સુરતના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં હવામાં ફાયરિંગ કરાયું, જેમાં ડીજેના તાલે નાચતા નાચતા ભાજપના કાર્યકર ઉમેશ તિવારીએ પોતાની રિવોલ્વર કાઢી 5 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. આ ઘટનામાં નાચી રહેલા 2 યુવકને પગમાં ઈજા થતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે ભાજપ નેતા અને ડેનિશ કેકના માલિક ઉમેશ તિવારીની ધરપકડ કરી છે.
આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરે છે. અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ 3 વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે કે જેમાં આર્મ્સ એક્ટની 30 કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
ફાયરિંગની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. નેતાજીનો ભડાકો, 2 યુવક ગંભીર રીતે ઘાયલ. 8 ડિસેમ્બરની રાતના સમય 11 વાગ્યા આસપાસનો હતો. ડિંડોલીની શક્તિ સોસાયટીમાં ભાજપ નેતા અને ડેનિશ કેકનો માલિક ઉમેશ તિવારી મિત્રના લગ્ન પ્રસંગમાં નાચી રહ્યો હતો. તે સમયે ઉમેશે પોતાનો પ્રભાવ બતાવવા માટે લાયસન્સ વાળી રિવોલ્વર કાઢી.
કોઈ સમજે વિચારે તે પહેલા ધડાધડ હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરી નાખ્યું. ત્યારબાદ પિસ્તોલ પરત મૂકવા જતા 2 રાઉન્ડ મિસફાયર થયા, જેમાં ડીજેમાં નાચી રહેલી 2 વ્યક્તિને ઈજા પહોંચી હતી. ભાજપ કાર્યકર ઉમેશ તિવારીએ કરેલું ધડાધડ ફાયરિંગ સ્થળ પર લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થયું. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ફાયરિંગ બાદ ઇજાગ્રસ્ત યુવાન ખુરશી પર બેસી જાય છે અને થોડી વારમાં તે નીચે ઢળી પડે છે. આ બાદ પણ ઉમેશ તિવારી રિવોલ્વર લઈને નાચતો દેખાય છે. આ રિવોલ્વર ઉમેશ તિવારીની લાયસન્સવાળી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ફાયરિંગની ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલો એક યુવાન પાણીપુરીના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને તેના પગમાં ગોળી વાગી હતી.
ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતાં આ બનાવ બન્યો હતો, પરંતુ જે સીસીટીવી સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં 3 રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે. એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં, એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપરથી અમે કાર્યવાહી કરીશું.
જાહેરમાં સરઘસ, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, હવે લાયસન્સ રદ કરવા માટેની કાર્યવાહી થશે તેવું ડીસીપીએ જણાવ્યું. ઉમેશ તિવારી છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સદસ્ય છે. શહેરના મોટા નેતાઓ સાથે તેની તસવીર જોવા મળે છે. તે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને સુરત શહેરમાં પણ વર્ષોથી રહે છે. હાલ વોર્ડ નંબર 27 ડિંડોલીના વોર્ડ પ્રમુખ માટે તેણે દાવેદારી કરી છે. અગાઉ પણ સુરત મહાનગરપાલિકા કોર્પોરેશનની ચૂંટણીમાં પણ તેણે ટિકિટની માંગ કરી હતી. તે પોતાની દબંગ છબી બતાવવા કમર પર રિવોલ્વર લટકાવીને ફરે છે. જોશમાં હોશ ગુમાવી ભાજપ નેતાએ ફિલ્મના કોઈ સીનની જેમ હવામાં ફાયરિંગ કર્યું હતું. લોકો વચ્ચે ભપકો બતાવવા પિસ્તોલથી ભડાકો કરવો નેતાજીને ભારે પડ્યો. પોલીસે ધરપકડ કર્યા બાદ નેતાજીને ફાયરિંગ કર્યું તે સ્થળે લઈ ગયા હતા, તેમજ સાથે રાખીને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે, પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે. અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ, જે રીતના અમારો કેસ અમે આખો જે બનાવીએ છીએ જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાઇસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે, જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
ઉમેશ તિવારી આમ તો કેક શોપ ચલાવે છે. છેલ્લા 4 વર્ષથી તે રિવોલ્વરનું લાયસન્સ ધરાવે છે. ત્યારે તેના જીવને એવું તો શું જોખમ હોઈ શકે કે તેને રિવોલ્વરનું લાયસન્સ આપવામાં આવ્યું? આ પણ એક ચર્ચાનો વિષય છે. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ હોવા છતાં પોલીસે શા માટે આરોપી વિરુદ્ધ સૌ પ્રથમ ગુનો નોંધી કડક કાર્યવાહી ના કરી તે પણ સવાલ છે. કાયદો હાથમાં લેશો તો વરઘોડો તો નીકળશે જ. એક વાત તો પાકી છે કે ગૃહ રાજ્યમંત્રીના કડક આદેશ બાદ સુરત પોલીસ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી રહી છે. પછી તે કોઈ પણ રાજકીય વર્ગ ધરાવતો હોય કે પછી કોઈ પણ પાર્ટીનો નેતા કેમ ના હોય, તમામ વિરુદ્ધ કાયદાનો સકંજો કસાઈ રહ્યો છે. આ દ્રશ્યો પરથી એટલું તો કહી શકાય કે જો કાયદો હાથમાં લેશો તો વરઘોડો તો નીકળશે જ. તે વાત પોલીસે સીધી ભાષામાં આરોપીઓને સમજાવી દીધી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.